મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સમાંતવાડા ગામે ગાયત્રી મહાયજ્ઞનું આયોજન સંપન્ન થયું. અખિલ વિશ્વ ગાયત્રી શાંતિકુંજ હરિદ્વારની પ્રેરણાથી ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા આયોજિત મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સામંતવાડા ગામે આજ રોજ શ્રી પ્રદીપભાઈ ખેમાભાઈ પટેલના ઘરે ગાયત્રી મહાયજ્ઞ યોજાયો હતો. પ્રદીપભાઈ પટેલ, મીનાબેન પટેલ તથા કનુભાઈ પટેલ, જશોદાબેન પટેલ તથા પરમાભાઈ પટેલ, ધોલીબેન પટેલ યજ્ઞ યજમાન પદે રહી વિશેષ આહુતિ આપી હતી. વ્યાસપીઠથી રામજીભાઈએ સમાજની મૂઢ માન્યતાઓ દૂર કરી વ્યસન મુક્ત બનવા તેમજ સમાજમાં સદવિચારોની સ્થાપના કરવા જણાવ્યું હતું. આ કાર્યક્રમની મુખ્ય વિશેષતા એ રહી હતી કે 21મી સદી ઉજ્જવળ ભવિષ્યની ઘોષણા કરતા ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના યુગ સાહિત્યના 15 જેટલા સેટનું સ્થાપન પણ થયું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરથી રામજીભાઈ ગરાસિયા, નાથાભાઈ ડામોર, પારસિંગ ડોઢિયાર, મહેશભાઈ ઉપસ્થિત રહી કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સામંતવાડા ગામના પટેલ સમાજ તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી લાભ લીધો હતો.
સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા. સૌ નિરોગી રહે, બધા સુખી બને એવા ભાવ સાથે ભગવાનને આપણે ફૂલ ચોખા ચડાવવાના છે. ચાલો, મળી ગયા બધાને? ઘરમાં છે એમને આજુબાજુ? હા, પેલી બાજુ બહાર ખુરશી ઉપર બેઠા હોય આજુબાજુ બધાને આપજો. અને બધા બાઈકના ભાઈઓ હોય તો જગ્યા હોય તો અંદર આવી જજો, આહુતિ અપાશે હમણાં થોડી વારમાં. ઓ ગણાનાં ગણપતિ ગમહવામહે, પ્રિયાણાં પ્રિયપતિ ગમહવામહે, નિધિનાં નિધિપતિ ગમહવામહે, વસો મમાહમજાને ગર્ભધમાત્મજાસે ગર્ભધમ્મા. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. અચ્છા, પ્રદીપભાઈ ને મીનાબેન લઈને આવે અને સ્થાપિત કરે અને લઈને આવે. ધીમહિ ધિયો યો નઃ પ્રચોદ. ઓમ કલશ દેવતા ભગવાન કી જય. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ કરોમિ. બસ, નમસ્કાર કરી પોતાના સ્થાન પર બેસી જાઓ. ચલો, હવે અહીંયા બેઠેલા દરેકના હાથમાં થોડા થોડા બબે કણ ચોખાને ફૂલની પાંખડી આપી દો. દરેક લઈ લો. ઇદમ અગ્નિદાન સહિત સ્વાહા કે એટલે અંદર મૂકી જ દેવાનું, એ તો અગ્નિદેવ છે, આ તો ચમત્કાર પણ કરે, એટલે ચેતીને ચાલવાનું. ઓમ સમિધાગ્નિદુવાસતા ધૃતે બોધિયતા તિથિ આશ્વિન હવ્યાજુહોતના સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રીદં નમઃ.